રાજપૂત સમાજના ખૂબ કર્મઠ અગ્રણી એવા શ્રી પ્રવીણસિંહજીએ સરસ મજાનો કાર્યક્રમ અત્રે ઉપસ્થિત કર્યો છે. એ અવસર પર આશીર્વચન આપવા માટે પધારેલા પરમ આદરણીય સ્વામી શ્રી ચતુર્ભુજદાસજી મહારાજ અને ડાયસ પર વિરાજમાન, મંચ પર વિરાજમાન બધા જ મહાનુભાવો અને આ સભામાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, માતાઓ, બહેનો તેમજ ભાઈઓ, એમણે એમના પૂર્વજ દાદાજી એમને પુણ્યતિથિએ અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું. તો હમણાં થોડા દિવસ પછી શ્રાદ્ધ પક્ષ આવે છે. શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓને તર્પણ આપતા હોઈએ, પણ પ્રવીણસિંહજીએ પિતૃઓનું તર્પણ શ્રાદ્ધ પક્ષ પહેલાં આજે જ આપી દીધું. તો હું આવ્યો ત્યારે કે આપણા જાનીજી ગૌની બાબતમાં અને ખાનપાનની બાબતમાં વાત કરી રહ્યા હતા. ખરેખર કે આપણો દેશ કૃષિ પર નિર્ભર છે અને કૃષિ પશુપાલન બેયનો મોટો ગરવો છે. અને એ પશુઓમાં પણ ગાય છે તો માતા કહેવાય, તો એમનું સંરક્ષણ અને સંવર્ધન તો એમના માટે બધા જ લોકોએ ધ્યાન આપવાની ખાસ જરૂરત છે. આપણે સામાજિક રીતે પણ આ દિશા ઉપર આગળ વધીએ. આજે બધા રાજપૂત સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત છે, તો ભલે તો આ પોલિટિક્સમાં જુદા જુદા પક્ષોમાં હશો, પણ દેશ માટે એક જ રહેજો. તો આજે દેશની સામે કેટલાક સંકટો આવી રહ્યા છે.
જીઓ પોલિટિક્સ ભારત જેવા દેશને આગળ વધે એમાં રોકવા માટે ખૂબ પ્રયત્નો કરે છે. હા, હું એક વાત જણાવી દઉં, પોલિટિક્સ અને રાજનીતિ બેયમાં બહુ જ મોટો તફાવત છે. ભલે પોલિટિક્સનો અર્થ આપણા આપણી ભાષામાં રાજનીતિ કરવામાં આવે છે, પણ રાજનીતિ એટલે વ્યવસ્થાને સુદૃઢ બનાવવા માટે એક નિર્ધારિત કરેલ નીતિ હોય તો એ રાજનીતિ કહેવાય. પણ પોલિટિક્સ છે એ બીજાના ટાંગ ખીચીને, બીજાની લાઈનને ટૂંકી કરીને આગળ વધવા માટે જે કંઈ પણ પ્રયત્નો હોય તો એ પોલિટિક્સમાં કરવામાં આવે છે. એટલે બેયમાં ઘણો મોટો તફાવત છે. એટલે આપ કોઈ પણ પક્ષમાં હો તો નીતિથી વિરુદ્ધ જતા નહીં. જેમ આપણા ધારાસભ્યશ્રીએ વાત કરી કે વોકલ ફોર લોકલ, સ્વદેશી, એ બહુ આવશ્યક વસ્તુઓ છે. તો આપણા નાનામાં નાના તબક્કાના લોકો આગળ વધે તો એ દેશની સમૃદ્ધિ કહેવાય, એ આર્થિક રીતે પણ, અને આપણે અહીં તો ભાવનાત્મક રીતે તો એ બધા મોટા છે જ. બસ હવે થોડીક આર્થિક સ્થિતિ સુધરે અને આપણે ખોટા વ્યસનોમાં ના જઈએ અને અર્થનો અનર્થ ના કરીએ, કે આપણા દેશમાં બનેલ વસ્તુઓને વાપરવા માટે પ્રયત્નો કરીએ, આપણા દેશને લાભ થાય એવા કાર્યો કરીએ, રાષ્ટ્રહિતમાં કાર્યો કરીએ, તો આપણે બધાની ખાસ જરૂરત છે. અને દેશનું નેતૃત્વ જો રાષ્ટ્રહિતમાં હોય તો ત્યારે આપણે બધાએ પક્ષાપક્ષ ભૂલીને આ નેતૃત્વને સાથ આપવું જોઈએ. આવું મારું દૃઢપણે માનવું છે. તો મારે તો ફક્ત આશીર્વચન આપવા છે, પ્રવચન તો હું વક્તા તરીકે નથી આવ્યો, એટલે કે હું આટલી જ વાત કરીશ. અને જે મહાનુભાવોએ સમજાવ્યું છે અને હવે પછી પણ બતાવવાના છે કે જો આપણા હિતમાં હોય, સમાજના હિતમાં હોય, રાષ્ટ્રના હિતમાં હોય, એ વાતો ઉપર આપ ખાસ ધ્યાન રાખશો અને જીવનમાં ઉતારવા માટે પ્રયત્ન કરજો. હું પ્રવીણસિંહભાઈ અને એમના બધા જ સહયોગીઓને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. અનેકવિધ કાર્યો કરીને એમને પિતૃતર્પણ આજે જ કરી છે, તો એ આખા સમાજ માટે પ્રેરણાસ્પદ કાર્ય પણ છે. એટલે બધા જ આગેવાનોને ખૂબ ખૂબ સાધુવાદ આપીને હું મારી વાણીને અહીં વિરમું છું. પ્રણામ.